તો મિત્રો, નહીં ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છે આપણે કાનભાના ઘર પાસે અને જવાનું તો આપણે કાનભાની સગાઈ કરવા. તો આ છે આપણે કાનભાઈ મિત્રો, તમે જોઈ શકો છો, છે ફૂલ મોજમાં આજ ભાઈને, કારણ કે સગાઈ કરવા જવાનું છે, મોજે મોજ છે. તો ચાલો આપણે નીકળીએ, ગામ જવાનું છે દીક્ષા. તો મિત્રો, આપણે મૂડી પહોંચી ગયા છીએ. મૂડી પહોંચીને પછી ચશ્મા ચડાઈને આપણે બોલી દીધી બાકાજી કી. તો પછી મિત્રો, આપણે આવી ગયા છીએ ગોદાવરીના પાટી અને ગોદાવરીના પાટિયા મારી દીધો ચાનો ફોટો અને આપણો મિત્ર કાળો આવી ગયો અને મીંડો મન ટીન રમવા. તો મિત્રો, આપણે યાર આપણો ફ્રેન્ડ કાળુ અને આપણો મોટભાઈ દર્શનભાઈ આવી ગયા છે, જોઈ શકો છો તમે. ત્યાંથી નીકળી ગયા ને આપણે આવી ગયા છીએ ગોદાવરીની ફાટકે અને આપણે ફાટકે પહોંચ્યા, ફાટક હતી ખુલ્લી અને આવી જશે દીક્ષર ગામમાં, પહોંચી ગયા છે લોકેશન ઉપર. અને આ છે કાનભાઈના ભાઈબંધો અને બધાએ ફૂલ મોજ કરી છે અને કાળું કે હું તો આ સ્પ્રે વાપરું છું. પછી કાનભાઈને કરી દીધું તૈયાર કરવાનું ચાલુ દર્શનભાઈએ. કાળું કે ફોટો પાડો મારો. અને આવી ગયા છે કાનભાના ભાઈબંધ દોસ્તારો બધાએ ફોટો પડાવવા, કેમ કે બધાય કે હવે સ્ટોરી તો મૂકવી પડશે ને. અને અમારો કાળું, કાળું તો ફૂલ મોજમાં જ હતો. પછી તો કાળું કે લાય કે હું તને વીંટી પહેરાવી દઉં, નહીં કે મારો તો તે નહીં મેર પડે. આવી જશે ગોરભાન, કરી દીધા છે બધાને ચાંદલા અને વરાજો થઈ ગયો છે કમ્પ્લીટ તૈયાર અને આપણે લઈને નીકળી જઈએ છીએ અને બે વાર દીધો સોફા માથે. આ છે આપણો ફ્રેન્ડ પાંડો, પાંડાને બેવરાઈ દીધો વ્યવહાર લખવા માટે.
આ રોક્સ લાવવાની છે, આમાં વ્લોગમાં ફેમસ થઈ ને તો આ રોક્સ ધોળા કલરની.
અને બંગલો ક્યાં બનાવવાનો?
બંગલો કાલાવાડીમાં.
અને અહીંયા લેન્ડ બેન્ડ કઈ?
હેલિકોપ્ટરનું લેન્ડિંગ ઉતાર.
મને ક્યાં બેવડાવવાનો?
આને ક્યાં બેરવાનો છે?
ડિક્કીમાં ન બેવડાવે યાર, હું મૂંઝાઈને મરી ગયો.
તો
તા તો નયનભાઈ બોલે દીધી બાકાજી કી અને કે હું તો કે યુટ્યુબમાં ફેમસ થવાનું બ્લોગ બનાવીશ. પછી મિત્રો, બધી વિધિ પતાવી દીધી છે ને આવી જાય છે કેક ને કરી નાખ્યું કાનભાઈ અને એમના ઘરના કટિંગ. અને મજા બે એવા શોખીનના દીકરા ને કે ગુલાબના ફૂલના જ કટિંગ કર્યું અને બે કટિંગ કરીને પછી ખાઈ લીધું. આમ તો જો એ હાથ. અને પછી સામ સામે બેને ગિફ્ટ આપીને કરી નાખ્યું છે અનબોક્સિંગ. તો ગિફ્ટ તમે જોઈ શકો છો. બધી વિધિ પતાવીને આપણે આવી ગયા છીએ જમવા. તો ચાલો, અને આપણે તો અણવરમાં હતા એટલે આપણે તો થાળી ઉપાડવાની આવે નહીં, તો બીજા થાળી લઈને આપણે આવી ગયા છે અને આપણે બેસી ગયા છીએ જમવા. જમીને નીકળી ગયા છીએ આપણે લોંગ ડ્રાઈવ ઉપર એક બે ફોટા શૂટ કરવા. ત્યાંથી જવાનું હતું આપણે વટેશ્વર વનમાં ફોટા પાડવા સુરેન્દ્રનગર, અને આપણે નીકળી ગયા છીએ.
અને આપણી હારે હારે આપણા નયનભાઈ, દર્શનભાઈ અને આપણા લકીભાઈ પણ આવવાના હતા અને આવી ગયા છે નયનભાઈ, લકીભાઈ ને આપણા દર્શનભાઈ. રામ રામ કરી લીધા છે અને નીકળી ગયા છીએ સુરેન્દ્રનગર તરફ. અને હાઈવે ઉપર ચડીને આપણે બોલાવી દીધી બાકાજી કી. અને આવી ગયા છીએ આપણે સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડે ઉપસરપંચની ચા પીવા માટે. અને પછી આવી ગઈ છે ચા, ચાનો કોટો મારીને નીકળી ગયા છીએ આપણે વટેશ્વર વન તરફ અને પહોંચી ગયા છીએ વટેશ્વર વનમાં. તો મિત્રો, વટેશ્વર વનમાં પાડેલા ફોટા ડિસ્પ્લે ઉપર મૂક્યા છે અને તમે જોઈને કહેજો કેવાક છે. તો મિત્રો, વટેશ્વર વનમાં આપણે ફોટા પાડીને નીકળી ગયા છીએ ઘર તરફ. અને પહેલાં જવાનું હતું દીક્ષર કાનબાના ઘરનાને મૂકવા માટે. અને સુરેન્દ્રનગરમાં તો તમને ખબર છે કે ટ્રાફિક તો હોય જ, એટલે એનો અનુભવ તો તમારે અહીંયા આવીને કરવો જ પડે. અને મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગોદાવરી ફાટકે અને અહીંયા જઈને જોયું તા તો આપણો મિત્ર રેલગાડી લઈને આવી ગયો છે. અને આપણે મિત્રને કહી દીધું છે બાય બાય, બાય બાય કહીને નીકળી ગયા છીએ ને જવાનું તો આપણે દીક્ષર. તો ફાઇનલી મિત્રો, ફાટક ખુલી ગઈ છે અને આપણે ત્યાંથી નીકળી ગયા છીએ. કાનબાન ઘરના મૂકીને નીકળી ગયા છીએ આપણે ઘર તરફ. ને નયનભાઈ બોલી દીધી છે બાકાજી કી. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ ને કાનબાને ઉતારી દીધા છે એમના ઘરે અને એમને બાય બાય કહીને રામ રામ કરી લીધા છે. આવજો.